નમસ્કાર, આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના યોગ સત્રની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ. એક લાંબા ઊંડા શ્વાસ સાથે, ઓમકારના નાદ સાથે આપણે યોગ સત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ઓ અહીંયા આવતો અક્ષર ઓ, અહીંયાથી ના દેખા બેટા. ઓ હજુ એક વાર. ઓ. બંને હાથીને ઘર્ષણ કરીશું, આંખે લગાવીશું. મિત્રો, આજે યોગ સેશનમાં એ તબિયત થોડી નાદુરસ્ત હોવાના કારણે મિત્રો, થોડી શરદીની અસર હોય છતાં પણ યોગ સત્રમાં આપણે આજે ભેગા થયા છે મિત્રો. ત્યારે 5 સપ્ટેમ્બર ખરેખર એક ખાસ દિવસ કહેવાય છે મિત્રો, કે 5 સપ્ટેમ્બર સમગ્ર ભારત દેશમાં 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એની થોડી વાત કરી લઈશું તો શિક્ષક દિન 5 સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ ને 5 સપ્ટેમ્બર તરીકે ઉજવવામાં આવે છે. 5 સપ્ટેમ્બર 1988માં રોજ તમિલનાડુમાં આવેલ તિરુતાની ગામમાં તેમનો જન્મ થયો હતો. સર્વપલ્લી શબ્દ છે મિત્રો, સર્વપલ્લી હકીકતમાં તેમના ગામનું નામ છે. આપણે ગુરુના મહિમા માટે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ મિત્રો. આ દિવસે સમગ્ર ભારત દેશમાં એક શિક્ષક સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મતિથિ છે મિત્રો. અને ભારતમાં પ્રથમ તેઓ ઉપરાષ્ટ્રપતિ, દ્વિતીય રાષ્ટ્રપતિ પણ રહ્યા છે મિત્રો. તેઓના જન્મદિવસ 1962થી સમગ્ર ભારત દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે મિત્રો. મિત્રો, શિક્ષક અને ગુરુ, ગુરુ એટલે શું? ગુ એટલે કે અંધકારથી પ્રકાશ તરફ લઈ જનાર, જીવનના સંસારને નવી દિશામાં લઈ જનાર એ શિક્ષક છે મિત્રો. તો શિક્ષક હર હંમેશ પોતે શિક્ષક એક દીપક છે મિત્રો. તે પોતાને બાળીને અન્યના જીવનમાં પ્રકાશ ફેલાવે છે મિત્રો. શિક્ષક દિનની જેટલા પણ શિક્ષકો આ દુનિયામાં છે મિત્રો, બધાને નમસ્કાર કરું છું અને આપ સૌ શિક્ષક દિનની શુભકામના પાઠવું છું. નવજીવન સેવા ટ્રસ્ટ આપણને તમને બધાને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામના પાઠવે છે. સાથે સાથે મારા તમામ ગુરુજનોને પણ શિક્ષક દિનની હાર્દિક શુભકામના પાઠવું છું. આજનું યોગ સત્ર ચાલુ કરતા પહેલા આપણે થોડી સૂક્ષ્મ ક્રિયાઓ કરી લઈશું. તો સૂક્ષ્મ ક્રિયાઓ હાથની હસ્ત ઉંગલી એટલે કે આંગળીઓની સૂક્ષ્મ ક્રિયા કરી લઈશું. આ રીતે, આ રીતે આ કરો. મારી સાથે મારો બાળક અક્ષર પુરબિયા પણ જોડાઈ ગયો છે. આ કરો, આમ કરો, ચલો બોલો. નવજીવન સેવા ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત છે.
નવજીવન
બોલો
હાર્દિક સ્વાગત છે.
બોલો બોલો બોલો.
નવજીવન
સ્વાગત કરીશું આ રીતે. જે રીતે આપણે ભેંસ ગાયને દૂધ દોતા હોઈએ છીએ તે આંગળી આ રીતે રાખવાની છે.
હાર્દિક સ્વાગત.
આંગળી આમ આમ. મારી સાથે અક્ષર પૂર્વક પણ જોડાઈ ગયા છે. આપ સૌ મિત્રોનું નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. જેટલા મિત્રો મને જોઈ રહ્યા છે, આ રીતે, પછી આ રીતે કરો. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25.
17, 18, 20, 21, 22, 25, 24.
આ રીતે કોણી ચક્રનું આ રીતે કરવાનું છે મિત્રો. આ રીતે સમાંતર જમીનને સમાંતર હાથ રાખવાનો છે. અક્ષર આમ કરે ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
કરો.
Anti clockwise 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
જોતા
16, 18, 19, 20. બીજું ગ્રીવા સંચાલન એટલે કે ડોક. આપણી ડોકનું પણ અભ્યાસ કરી લઈશું, આંખનું પણ કરીશું મિત્રો. ગ્રીવા એટલે કે ડોક. 1, 2, 3, 4. શ્વાસ ભરવાનું છે, શ્વાસ છોડવાનું છે. પછી આ રીતે જમણી બાજુ, એન્ટી ક્લોકવાઇઝ, જમણી બાજુ, ડાબી બાજુ.
આ રીતે થાક લાગ્યો હોય, ગ્રીવાનો કોઈ પ્રોબ્લેમ હોય, ડોકનો પ્રોબ્લેમ હોય. હવે પગની એક્સરસાઇઝ થોડી કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, બોલ, 25, 26. પછી આમ એક પગને આમ રાખવાના છે અને આપણે આ રીતે
11,
આ રીતે હલાવવાનો છે. ત્રિકોણાસન ખસ ઉભો થાય બેટા. આ રીતે ત્રિકોણાસન ખાસ કરીને પેટની ચરબી જે લોકોને વધી ગયો હોય, પેટની ચરબી અને શ્વાસ પાછળ અહીંયા આ બેક સાઈડની પણ. 1, 2, 3, 4. ચલો પપ્પા કરે. હાથ ઉપર, શ્વાસ છોડતા છોડતા 1, 3, 4, 5, 6,
લઈ લે યાર.
7,
લઈ લે યાર.
8, 9, 10, 11,
11, 12.
12. હું ના કરીશ.
આ રીતે દરરોજ આ એક્સરસાઇઝ કરવાથી પેટની ચરબી, આ ભાગનો ચરબી, સાઈડ પરની ચરબી ખૂબ જ ઝડપથી દૂર થશે. બીજું ત્રિકોણાસન. 1, 2, 3, 4, 5,
મમ્મા, આવું મને આવતું.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20. આ રીતે થાય છે મિત્રો. જો આ રીતે પણ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
જમણા હાથેથી ચલાય એટલા હાથથી ચલાય. 15, 16, 17, 18, 19, 20, 20, 22, 23, 24, 25.
આ રીતે થાય છે મિત્રો. બીજો અભ્યાસ કરીશું આપણે. ખાસ કરીને સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ પણ આપણે કરી લઈશું મિત્રો. પહેલું સ્ટેપ નમસ્કાર મુદ્રા.
નીચે જા, બહાર જા, જા. અલા જાને યાર મુકેશ, કોણ શિયાળી કે છે?
આ રીતે થાય છે મિત્રો.
મમ્મી કહેતા.
તો જાને યાર, કાઢતા નીચે.
આ રીતે
અલા પણ જા નીચે યાર. તું યાર મારી મેથી માર માર કરો છે તને જાતનું આવું કરો બેવું તારે તો બાપાને હેરાન કોને યાર.
5, 6, 7, 8,
યાર
9,
દાખલા કરો યાર, મને તને તરી
10, 11. આ રીતે મિત્રો સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ આ રીતે થઈ શકે છે મિત્રો. હવે આપણે શ્વાસોશ્વાસમાં ખાસ કરીને ભ્રામરી પ્રાણાયામ જોઈ લઈશું. અનુલોમ વિલોમ અને ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામ કરવાથી લોહીનો પ્રવાહ નાભીથી મસ્તક સુધી તરફ જાય છે મિત્રો, અને મગજમાં વિપુલ પ્રમાણમાં લોહી મળતું રહે છે. થાઇરોઇડની સમસ્યા હોય તો પણ આ આસન કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. આ રીતે ઓ ભમરી જો અવાજ ગળામાંથી કાઢવાનો છે. ઓમ. મિત્રો, ભ્રામરી એટલે કે ભ્રામરી શબ્દનો અર્થ ભ્રમર થાય છે મિત્રો. ભમરો, કાળો ભમરો જે રીતે અવાજ કરતો હોય છે, ગુંજન કરતો હોય છે મિત્રો, એવો અવાજ ધ્યાન મુદ્રામાં આપણે બેસીને કે સુખપૂર્વક બેસી શકાય તે આસનમાં બેસીને ભ્રામરી પ્રાણાયામ કરવામાં આવે છે. મિત્રો, બંને હાથ સન્મુખી મુદ્રામાં રાખવાના છે. આ આસન કરવાથી લોહીનો પ્રવાહ મસ્તક તરફ જાય છે, માથા તરફ જાય છે મિત્રો. બંને મગજ વિપુલ પ્રમાણમાં લોહી મળવાથી યાદશક્તિ પણ વધે છે, ધ્યાનમાં પૂર્વ ભૂમિકા બંધાય છે મિત્રો, અને સાધક સ્ફૂર્તિમાં રહે છે અને શરીરમાં ખૂબ જ ઉપયોગી થાય. હવે મિત્રો, બીજું પ્રાણાયામ આપણે શીખી લઈશું, અનુલોમ વિલોમ પ્રાણાયામ. એમાં આ રીતેની મુદ્રા રાખવાની છે મિત્રો. બંને આંગળીઓ આ રીતે ચોટેની રાખવાની છે. આ રીતે એક નાકથી જમણા નાસા પૂરતી સમજ આપી દો મિત્રો. અનુલોમ વિલોમ કોઈ પણ ધ્યાનાત્મક આસનમાં કે સુખપૂર્વક બેસી શકાય તે આસનમાં બેસીને આ આસન થાય છે. જમણો હાથ પ્રણવ મુદ્રામાં, ડાબો હાથ જ્ઞાન મુદ્રામાં, આંખો બંધ કરવાની છે મિત્રો. ડાબા નાસાપુરથી પૂરક કરો, શ્વાસ લો અને તેનાથી વિરુદ્ધ જમણા નાસાપુરથી રેચક એટલે કે શ્વાસ છોડવાનો છે મિત્રો. આ પૂરક કરી પાછા નાસાપુરમાં પ્રથમ શરૂઆત કરીએ તો નાસાપુર ડાબા નાસાપુરથી રેચક કરવાનો છે. આ એક રાઉન્ડ છે મિત્રો, અને આ પ્રાણાયામ કરવાથી ઊંઘ, આળસ, ક્રોધ, અશાંતિ, બેચની માનસિક વિકારોનું સંયમ થાય છે. સાથે સાથે રક્તની શુદ્ધિઓ પ્રમાણમાં પણ વધે છે. આ રીતે હાથને બંને હાથે બે આંગળીઓ વાળી દેવાની છે. અહીં આગળ મિત્રો આ આસન થાય છે. મિત્રો, આજે આપણે શીર્ષાસનની પણ દરરોજ પ્રેક્ટિસ છે. મિત્રો, આજે પણ શીર્ષાસન પણ કરી લઈશું. ધીમે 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 આસનની પ્રેક્ટિસ દરરોજ કરવાથી આપણને આ આસન ખૂબ જ ઉપયોગી છે. રક્તમાં, ખાસ કરીને મસ્તિષ્કમાં જે લોકોને વાળની સમસ્યા હોય, મગજમાં લોહી ના પહોંચતું હોય, એ લોકો આ આસન દરરોજ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે. ચક્રાસન, પીઠની સમસ્યા હોય, પેટની સમસ્યા હોય અને પેટ સમસ્યા વધતી હોય ત્યારે ચક્રાસન કરવું જોઈએ. પેટમાં ખૂબ જ શરૂઆતમાં કરશો તો ખેંચાવ આવે છે મિત્રો. શું આસન કરીશું મિત્રો?
મિત્રો, ઘણી બધી એક્સરસાઇઝ આપણે કરી શકીએ છીએ. શરીર માટે પણ સમય આપવો જોઈએ મિત્રો. આ બધા આજના સત્રમાં મારી સાથે જોડાયા બદલ આપનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજનું સત્ર એક લાંબા ઊંડા શ્વાસ અને ઓમકારના નાદ સાથે પૂરું કરીશું. બંને હાથને હથેળીને ઘર્ષણ કરીશું. પુનઃ આપને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.